મનુષ્ય જીવન મળ્યું છે તો મનુષ્ય જીવનમાં ગુરુ હોવા જ જોઈએ એવું આપણે સાંભળીએ છીએ. શા માટે એવું કહેવામાં આવ્યું, એની પાછળનું કારણ શું, તો આપણે એ સમજીએ. કથાઓમાં, પ્રવચનોમાં, સત્સંગોમાં તમે જે ધર્મની વાતો, જીવન વિકાસની વાતો સાંભળી છે, એ સાંભળેલી વાતોનો જો તમારે અનુભવ લેવો હોય, સાંભળેલી વાતો શું હોય છે? તમારું શબ્દોનું જ્ઞાન વધે છે, શબ્દોનો ભંડોળ વધે છે, એ માહિતીઓ છે તમારી. પણ એ વાતો તમને શું કહેવા માગે છે, તમને શું સમજાવવા માગે છે, તમારા જીવનમાં જે બદલ કરવા માગે છે, એ વાતોનો અનુભવ કરવો હશે તો તમારે ગુરુ જોશે જ. ગુરુની શક્તિ વગર એ થતું નથી. જ્યારે ગુરુની કૃપા થાય છે, ગુરુના આશીર્વાદ મળે છે, ત્યારે જઈને તમે એ વાતોને અનુભવી શકો છો. અને જ્યારે તમે એ અનુભવશો ત્યારે તમારા જીવનમાં બદલ આવશે. અને જેને માટે આ મનુષ્ય જીવન મળ્યું છે, મનુષ્ય જીવન શેને માટે મળ્યું છે? તો મુક્ત થવા માટે, મોક્ષ પામવા માટે. તો આ જે છે તમારું ધ્યેય મનુષ્ય જીવનનું, એ ક્યારે થશે? જ્યારે તમે આ બધી વાતો, ધર્મ જે કહેવા માગે છે, સંસ્કૃતિ જે સમજાવવા માગે છે, તેને અનુભવશો. એ તો કેટલા વખતથી લોકો સાંભળે જ છે ને, કેટલી કથાઓમાં જાય છે, કેટલા સત્સંગોમાં અને કેટલા પ્રવચનોમાં, પણ એ શું કહેવા માગે છે એ સમજી જ નથી શકતા. ખાલી માહિતીઓ લઈ આવે છે કે આમાં આમ થયું, આમાં તેમ થયું, પણ એની પાછળનો અનુભવ નથી થતો, કારણ ગુરુ નથી. એટલે જ કહેવામાં આવે છે કે મનુષ્ય જીવન મળ્યું છે તો ગુરુ જોઈએ જ જોઈએ.